સુરતમાં એટીએમ સેન્ટરમાં ગાર્ડ તરીકે નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડનો કંપની તરફથી છેલ્લા ત્રણ મહિનાથી પગાર ન થતા જંતુનાશક દવાની બોટલ લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. સુપરવાઇઝરે પગાર ન આપતા પોતે હેરાન થતા હોવાનું જણાવ્યું હતું, જેથી મહિધરપુરા પોલીસ તાત્કાલિક એલર્ટ થઈ ગઈ હતી અને વોચમેનના સુપરવાઇઝરનો સંપર્ક કર્યો હતો. તપાસમાં ખુલ્યું કે હિરેનભાઈ જે કંપનીમાં નોકરી કરતા હતા તે મુંબઈની એક ખાનગી સિક્યુરિટી કંપની છે સીએસએસ, જેણે છેલ્લા ત્રણ મહિનાથી પગાર માટે પૈસા મોકલ્યા ન હતા, જેના કારણે સુપરવાઇઝર તરફથી પણ પગાર અટવાઈ ગયો હતો. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટરે સીધો સંપર્ક કંપનીના અધિકારીઓ સાથે સાધ્યો અને કર્મચારીની ગંભીર સ્થિતિની જાણકારી આપી. પોલીસના હસ્તક્ષેપ પછી કંપનીએ તરત પગાર ચૂકવવાનો નિર્ણય કર્યો અને ત્રણ મહિનાનું રૂપિયા ચોવીસ હજાર ચૂકવવા સુપરવાઇઝરને મોકલી દીધો હતો. સુપરવાઇઝરે આ રકમ તાત્કાલિક વોચમેનને ચૂકવતા તેઓ ખુશ થઈ ગયા હતા.
અ, ગઈકાલે મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર એક અરજદાર હિરેનભાઈ દિનેશભાઈ પંડ્યા આવેલા હતા, જેઓ એક એટીએમ ની અંદર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. આ હિરેનભાઈ પોતે જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પર આવ્યા ત્યારે તેઓ પોતાની પાસે એક જંતુનાશક દવા પોતે લઈને આવેલા હતા અને પછી કહેલું હતું કે એને છેલ્લા ત્રણ મહિનાથી એની કંપની તરફથી એને પગાર મળેલ નથી અને આર્થિક સંકળામણ છે, જો મને આ પૈસા નહીં મળે તો મારી પાસે આત્મહત્યા કરવા સુધી એ સિવાય બીજો કોઈ રસ્તો બાકી નથી. તો માનવતાના ધોરણે તાત્કાલિક અમે મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ચૌહાણ સાહેબ તથા તેમની જે ડિસ્ટાફની ટીમ છે તરત જ આને પ્રાયોરિટી ઉપર હાથ લઈ અને આ બાબતે તપાસ કરતા જે એમના સુપરવાઇઝર છે એમણે એમને છેલ્લા ત્રણ મહિનાથી પગાર આપેલો નહોતો અને સુપરવાઇઝરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે સુપરવાઇઝર પોતે આ કંપની જે છે એ બોમ્બેની છે સીએસએસ, તો કંપની તરફથી સુપરવાઇઝરને ચૂકવણા માટેના પૈસા મળેલા હતા, જેના કારણથી પૈસા આપેલા નહોતા. તો પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કંપની જોડે વાત કરવામાં આવી અને આ ભાઈનો જે પ્રોબ્લેમ છે એમને જણાવવામાં આવતો તો કંપનીએ તાત્કાલિક સુપરવાઇઝરને એના ત્રણ મહિનાના જે ચોવીસ હજાર રૂપિયા હતા એ તાત્કાલિક મોકલી આપ્યા અને જે પોલીસની હાજરીમાં ગઈકાલે સુપરવાઇઝરે એને ત્રણ ચોવીસ હજાર રૂપિયા આપતા એ ભાઈને સંતોષ થયો અને પોતે જે આત્મહત્યાના વિચારો કરતા હતા એનામાંથી એ બહાર આવી ગયા અને આમ મહિધરપુરા પોલીસ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવેલી.